હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. આજે આપણે બનાવીશું લીલા ચણાનો નાસ્તો. તો લીલા ચણા માટે આપણે લીલા ચણા જોઈશે. તો મેં સૂકા ચણાને ગાર્ડનમાં રોપી દીધા હતા. તો ફટાફટ ગાર્ડનમાં જઈને મેં ચેક કર્યું કે લીલા ચણા તૈયાર છે કે નહીં. તો અરે વાહ, લીલા ચણા તો સરસ મજાના તૈયાર છે અમારા ગાર્ડનમાં. તો એની માટે ફટાફટ મેં ચણા લઈ લીધા. અને ગુજરાતીમાં અમે ચણાના પોપટા કહીએ. તો પોપટા મેં સરસ મજાના લઈ લીધા અને ફોલી દીધા. જુઓ, સરસ મજાના ચણા અમારા ગાર્ડનમાં રેડી હતા. તો ચણા લઈને મેં ફોલ્યા, કારણ કે આજે લીલા ચણાનો બાળકોને ભાવે અને મોટાઓને પણ ભાવે એટલું એવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો આજે આપણે બનાવવાના છે. તો જોડાઈને રહેજો, ફૂલ વીડિયો જોજો. ચણા ઘરે લાવી દીધા અને ચણાને ફોલી દીધા. ચણાને ફોલ્યા બાદ એને આપણે કરવાના છે સ્ટીમ. સ્ટીમ કરવા માટે આપણે લઈ લીધું છે એક વાસણ અને એમાં ચણા મૂકી દીધા છે. તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે ચણા મેં મૂકી દીધા છે સ્ટીમના વાસણમાં. હવે એની અંદર આપણે હળદર અને મીઠું નાખવાનું છે. કેવા સરસ એકદમ લીલા લીલા ચણા છે, કારણ કે ઘરના છે ચણા. તમારી પાસે આવું પ્લેટ હોય તો પણ ચાલે, પ્લેટમાં પણ તમે ચણાને સ્ટીમ કરી શકો છો. પણ મારી પાસે સ્ટીમનું સ્પેશિયલ છે એટલે મેં એ વાસણ લીધું છે. એની અંદર મેં નાખી દીધું છે હળદર અને થોડું મીઠું અને એને સરસ રીતે મિક્સ કરવાનું છે. તો મેં હાથથી એને સરસ મજાનું મિક્સ કરી દીધું છે. હેલ્ધી ચણાનો બ્રેકફાસ્ટ મારા બંને બાળકોને અને મારા હસબન્ડને ખૂબ જ પ્રિય છે આ બ્રેકફાસ્ટ. તો જો એની માટે મેં સરસ મજાનું મિક્સ કરીને મૂકી દીધું છે સ્ટીમ કરવા માટે. સ્ટીમ માટે પણ મેં તૈયાર કરી દીધું છે તપેલામાં અંદર પાણી ભરીને. જુઓ, આપણે સ્ટીમ કરવાની હતી એટલે મેં પહેલેથી જ તૈયાર કરી રાખ્યું હતું અને મૂકી દીધા છે ચણા સ્ટીમ કરવા માટે. સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે એની જોડે જે બીજી વસ્તુઓ જોઈશે એની તૈયારી કરી લઈએ. તો એની સાથે આપણે ચણા સાથે જોઈશે સેવ. તો સેવ પણ મારા ઘરે હતી નહીં એટલે મારે અત્યારે જ બનાવવી પડી. તો ચણાના લોટમાં મીઠું નાખીને મેં સંચાથી પાડી લીધી સેવ. તમે જોઈ શકો છો.
સેવ પણ મેં તૈયારીમાં પાડી અને એની સાથે ચણા, સેવ, ડુંગળી કાપવાની હતી એટલે ડુંગળી પણ હવે હું કાપી લીધી છે મેં. સ્ટીમ ત્યાં સુધી તૈયાર થઈ ગઈ. જ્યાં સુધી મેં સેવ બનાવી ત્યાં સુધી આપણું સ્ટીમ તૈયાર થઈ ગયું. એની સાથે મેં ડુંગળી, લીલા મરચાં અને સંચળ, બ્લેક સોલ્ટ એ પણ મેં તૈયાર કરી દીધું હતું. અને સેવ પણ જુઓ કેટલી સરસ મજાની સેવ પણ તૈયાર થઈ ગઈ છે. બસ આટલી વસ્તુને તમારે બધી મિક્સ કરવાની છે, એ પણ હું બતાવી દઉં તમને. જુઓ, ચણા લીધા છે પ્લેટમાં, કેવી રીતના ખાવાનું એ પણ હું તમને બતાવી જ દઈશ, કારણ કે આ નાસ્તો મને નથી લાગતું કે બધાના ઘરે થતો હશે. અમારા ઘરે જ્યારે પણ લીલા ચણા આવે ત્યારે અમે આ બ્રેકફાસ્ટ અવશ્ય કરીએ છીએ. એની અંદર આપણે નાખી દઈશું ડુંગળી. બહુ જ હેલ્ધી બ્રેકફાસ્ટ છે આ. મરચાં એડ કર્યા અંદર. મરચાં નાખ્યા પછી આપણે અંદર નાખીશું સંચર. સંચર નાખ્યા પછી આપણે અંદર એડ કરીશું સેવ, જે મેં હમણાં તૈયારીમાં પાડી છે. તો સેવ પણ આપણે નાખી દઈશું અને પછી આ બ્રેકફાસ્ટ તમે ખાઓ એટલે પછી જોવાનું જ શું હોય, એકદમ પેટ ને દિલ બંને ખુશ ખુશ થઈ જાય આપણું. તો તમને અમારી રેસીપી કેવી લાગી પ્લીઝ જણાવજો કોમેન્ટમાં. લીલા ચણાનો બ્રેકફાસ્ટ ખૂબ જ સરસ રીતે આ બ્રેકફાસ્ટ તમે તમારા બાળકો માટે તૈયાર કરી શકો છો, સ્કૂલે પણ આપી શકો છો. અને સવારમાં જો આ બ્રેકફાસ્ટ કરો તો ખરેખર બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે, મોટાઓને પણ પસંદ આવે. આવી રીતના એને અમે ખાતા હોઈએ છીએ. તો thank you so much અમારા વીડિયો જોવા માટે.